આજે સમાજ છે એ સાધુને કોઈ પણ વસ્તુ કહી શકે, કોઈ પણ વસ્તુ બોલી શકે.
હા, બરાબર.
જે સાધુ છે, જે ભજનાનંદી છે, એને અને સમાજને કાંઈ લેનદેન નથી. આજે હારુંય બોલે, કારે મોડું બોલે. હવે આની અંદર વશમાં હું એક નાની એવી વાત કરું કે આજે આપણે એક નાનું એવું અમરેલી ગામ, અત્યારે શહેર બન્યું છે, એક નાનું એવું ગામડું જ હતું અમરેલી, એની અંદર એક સંત મૂળદાસ બની ગયા.
હા, મૂળદાસ.
આ બધાએ વાત સાંભળી છે અને બધાને ખ્યાલ છે કે સંત મૂળદાસ બાપુ થઈ ગયા. હવે ઈ બાપુ એના ભજનમાં, એની તપસ્યામાં, એમાં એક દિવસ એવું બનવું કે બાપુને હવારમાં 5-6 વાગ્યાની અંદર સ્નાન કરવા જવું અને એક દીકરી ધોડી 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 કવામાં પડવાની તૈયારી કરે છે. અને બાપુએ જોયું દીકરીને સામું, ઓહો આ દીકરી કે બેટા બાવડું પકડી લીધું, ઓહો બેટા આ ન કરાય, કે બેટા અમે બાપુ સહી, તમે અમારા દીકરા છો, બેટા આવું તારે થોડું કાર્ય કરાય. કે બાપુ મને રોકોમાં, આજે હું રોકાઈશ નહીં, મારે મરી જવું છે, કારણ કે મારે જીવ્યા જેવું નથી રહેવું. તો કે બેટા આનું કારણ હું? તો કે બેટા મારી પાસે પાપ છે. હું કીધું બાપુ મારે પાપ છે. અરે એનો કહેજે કે સંત મૂળદાસ એનો બાપ છે. જા બેટા, આજે આ સંતો માથે લઈએ કે કોઈ પણ વિપત આવતી હોય તો એ સાધુની તાકાત છે. અને જોજો આગળ કેવું બને છે બાપુ માથે. બાપુએ કીધું કે જા. પછી દીકરી મળી કેવા ગામની અંદર કે બેટા આ તારા પેટમાં પાપ, તો કે સંત મૂળદાસ બાપુનું પાપ છે. લોકો બાપુ પાસે આવ્યા, બાપુને ન કહેવાના વેણ કીધા, બાપુને ખાહડાના હાર પહેરાવ્યા અને સંત મૂળદાસને અમરેલીમાંથી વિદાય આપી દીધી. લોકોએ બાપુને રવાના કરી દીધા, બાપુને કોઈ જાયા નહીં. અને જે સંત મૂળદાસ બાપુ જે હતા એના શિષ્ય જામનગરની અંદર જામ સાહેબ હતા. જામ સાહેબ તેજ એનું રજવાડું હતું, એ પોતે એના સેલકા. એને ખબર પડી, જામ સાહેબે કંઠે બંઠી તોડી નાખી અને જામ સાહેબને એમ થઈ ગયું કે બસ હવે ઓહો આ મારા ગુરુમાં તો કાંઈ નથી, આજે હું તેજનો રાજા અને મારા ગુરુએ આવા પગલા ભર્યા છે તો મારે આ કંઠી રખાય નહીં. અને એમાં બન્યું એવું કે જામ સાહેબે બીજા ગુરુને બોલાવ્યા અને આયા ગુરુ વિધિ શરૂ કરી એને. અને આ સંત મૂળદાસને ખબર પડી બાપુને કે ઓહો કે આ બધા તો ભૂલી ગયા પણ જામે મને ન ઓળખી કે મારો શિષ્ય, આજે મારા શિષ્યને ન ખબર પડી. એમ કરીને બાપુએ પગલા ફેર્યા જામનગર ભગવાન. બાપુ ગયા જામનગર, જામ સાહેબની કચેરીમાં જાય, કચેરીમાં જઈને બાપુ ઉભા રહ્યા. રસ્તામાં હાલ્યા જતા એક મીંદડી મરી ગયેલી બાપુને મળી, બાપુએ નાખી જોળીમાં ગયા લઈ જામ સાહેબની કચેરીમાં જઈને ઉભા રહ્યા અને કીધું આ નિરંજન નિરાકાર.
હા, હા, જય હો.
બાપુએ નાદ કર્યો શિવનો. અને અહીંયા જામ સાહેબ પોતે બીજા ગુરુ પાસે કંઠી બંધાવે છે. અને બાપુએ કીધું કે "એ ઉભો રે જામ." તો કે હું? અરે બાપુ રહેવા દ્યો, તમે પાપિયા છો, તમે પાપ કર્યું, મને બોલાવો નહીં, બોલાવો નહીં. બેટા બોલાવીશ, તું મારો શિષ્ય છો, મારે તને બોલાવવો પડે. તું કેમ કે મને ન બોલાવી શકો? એમ બાપુએ સામે જીદ કરી અને જામ સાહેબ સામે ટકરાર કરી. અને હામો બીજો ગુરુ, કારણ કે એક એનું કારણ છે કે નકલી જે સાધુ ને બાવાન બને ને, ઈ જટા વધારે, વાળ વધારે, માળા પહેરે, આખો હજાઈ જાય, જેમ ઢાંઢાને હજાય હોય એમ હજાય. એટલે કોકને એમ થઈ જાય કે ઓ હા, બાપુ પાસે છે. બાપુ પાસે કાંઈ નથી. મન મેલા તન ઉજળા કપટી એના અંગ, એ પે તો કાગા ભલા કે તન મન એક રંગ. હું? આજે આ મનુષ્ય કરતા તો કાગડો હારો કે તન મન એક રંગ હોય, એનો ખોરાક એક, આહાર એક, વાન એક. અને આ તો ફરતું ફરતું બોલે કે એ જામ, આને હું તું ધારી રહ્યો? તો કે બાપુ, હું આને ગુરુ બનાવું છું. તો કે સાંભળ મારી વાત. બાપુએ ઝોળીમાંથી મીંદડી કાઢીને કર્યો ઘા કે એ જામ, જો તું આને ગુરુ બનાવતો હો અને તું આનો શિષ્ય થતો હો, તેને ક્યાં મીંદડી હજીવન કરી દે. ત્યારે એના ગુરુ બોલ્યા કે જો આવા નવા આના ધંધા, આ કાંઈ મરી ગયેલી થોડી હજીવન થાય, આ ન થાય. કે જો આ બાપુ સંત મૂળદાસ આ નખરા કરે છે. ત્યારે સંત મૂળદાસે કીધું કે "એ! ખબરદાર, જો કાંઈ બીજું બોલ્યો તો. પણ તારી પાસે કાંઈક પડ્યું હોય તો." અને ત્યારે એ મહાત્માએ કીધું કે હે મહાત્મા, સંત મૂળદાસને કીધું કે બાપુ આજ તો હજીવન કરો. અને બાપુએ કીધું કે હે જામ, આ તારી ગુરુ ધાવણા દેવાનું જળ છે, એ લોટો લાય. લોટો લીધો હાથમાં, જળની અંજળી લીધી અને બાપુએ એક અંજળી, બીજી ને ત્રીજી મારી, મીંદડી મળી હાલવા. પગમાં પડી ગયો, બાપુ, બાપુ બેટા તું ઓળખી નો શક્યો, આ જગતે તો મને નકારી નાખ્યો, પણ તે બેટા નકાર્યો. હું સંત મૂળદાસ છું બેટા, તારો ગુરુ છું. જગતમાં કાંઈ નથી, મારે શિષ્ય વાલો હોય, શિષ્ય પ્રેમી હોય, શિષ્ય ભાવના હોય. આજ તું ન ઓળખ્યો. ત્યારે સંત મૂળદાસના પગમાં જામ સાહેબ પોતે જેમ લાકડી પડે એમ ખાહડું લઈને પડી ગયા, બાપુ મને માફ કરજો, માફ કરજો, બાકી મારી ભૂલ થઈ ગઈ, સોરું કસોરું થાય. બાપુ, તમે તો બાપુ દેવ છો, તમે તો મને માફ કરી ગયો ને. ત્યારે બાપુએ માફ કર્યું. અને આજે જામ સાહેબ જૂના, અરે જામનગરની અંદર ન્યા આ વિહાતમાનું અહીંયા મંદિર છે અને ન્યા એક જ જગ્યાએ ભારતની અંદર સ્ટેજની અંદર હજી હાલમાં વિહાત પૂજાય છે. અને એની કુળની દેવ છે જામ સાહેબની વિહાતમાં, અને વિહાત વિહ બુજાળી ન્યા પૂજાય છે, ન્યા હજી મંદિર છે. બોલીએ સંત મૂળદાસ બાપુની
જય હો. અને